વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ભક્તો, આપણા સંપ્રદાયમાં એક કૃષ્ણ વલ્લભાચાર્યજી નામના વિદ્વાન થઈ ગયા છે, જેઓએ સનાતન ધર્મના સાહિત્યની ઘણી મોટી સેવા કરેલી છે. એઓ કેવલ સ્વામિનારાયણ સંપ્રદાયના જ અગ્રગણ્ય વિદ્વાન ન હતા, પરંતુ સનાતન ધર્મના જે જે વિદ્વાનોનું નામ આદરથી લેવાય છે તે તે વિદ્વાનોમાં શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીનું નામ પણ આદરથી લેવાય છે. જેઓએ પોતાના જીવનકાળ દરમિયાન અનેકો ગ્રંથો પર ટીકા ભાષ્યની રચના કરેલી છે. સાંખ્યકારિકા નામના ગ્રંથ પર એમણે કિરણાવલી નામની ટીકા રચેલી છે. યોગ દર્શન પર કિરણાવલી નામનું ભાષ્ય રચેલું છે. અર્થસંગ્રહ, તર્ક સંગ્રહ એના પર પણ એઓએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. ન્યાય સિદ્ધાંત મુક્તાવલી પર એઓએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. તત્વમુક્ત કલાપ પર એઓએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. સ્વામિનારાયણ વેદાંત નામનો એક સ્વતંત્ર ગ્રંથ બનાવેલો છે અને એઓએ લક્ષ્મીનારાયણ સંહિતા નામની એક સંહિતા રચેલી છે, જેમાં તેઓએ 1,25,000 શ્લોકનું નિર્માણ કરેલું છે. તો એ લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન અધ્યાય 552 શ્લોક 90 ને 91માં કૃષ્ણ વલ્લભાચાર્યજી પોતે લખી રહ્યા છે કે નાસ્તિ ભેદો અવતારાણામ એકસ્મિન અવતારિણી યો અન્યથા ભાવયદ એતત તે બોધ્યાઃ કલિધર્મિણઃ તે યાંતિ નરકમ ઘોરમ નિંદકાઃ પાપ પુરુષાઃ. અર્થાત કે અવતારીનો અવતારો સાથે કોઈ પણ જાતનો ભેદ નથી, પરંતુ જે પાપી મનુષ્ય અવતારી સાથે અવતારોને ભિન્ન જાણી તેની નિંદા કરે છે, તો તે કલયુગના ધર્મવાળા હોય, અંતે જાતા ઘોર નરકને પામે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીએ આ લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન અધ્યાય 552 શ્લોક 90 ને 91માં સ્પષ્ટ રૂપે લખેલું છે કે અવતારીનો અવતાર થકી ક્યારેય પણ ભેદ છે જ નહીં, અને જે લોકો ભેદ જાણી એ અવતારોની નિંદા કરે છે તો એવા પાપી પુરુષો દેહાંતે ઘોર નરકની અંદર જાય છે અને તે નરકમાં ભયંકર કષ્ટ પામે છે. તમારી સ્ક્રીન ઉપર કૃષ્ણ વલ્લભાચાર્યજીએ લક્ષ્મીનારાયણ સંહિતામાં જે પણ કંઈક લખેલું છે એ તમે જોઈ શકો છો. જે લોકોએ આ સંબંધમાં વધારે જાણવું હોય એ લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન અધ્યાય 552 શ્લોક 90થી 91 જોઈ લે. ત્યાં એવો શ્રીએ આ પ્રમાણેના વચન લખેલા છે. તે ભક્તો, ભગવાનના જે અવતાર છે એ અવતાર સાથે અવતારીનો કોઈ પણ જાતનો ભેદ છે જ નહીં. આ વાત ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 29મા અધ્યાયની અંદર કહેલી છે અને કૃષ્ણ વલ્લભાચાર્યજીએ પણ અહીં કૃતયુગ સંતાન 552મા અધ્યાયમાં આ જ વાત કહેલી છે. માટે અવતારો થકી ક્યારેય પણ અવતારીને ભિન્ન જાણતા નહીં. અન્યથા કૃષ્ણ વલ્લભાચાર્યજીના મત પ્રમાણે જે લોકો અવતારીથી અવતારોને ભિન્ન જાણે છે અને એની નિંદા કરે છે એ મોટા પાપી છે અને દેહાંતે ઘોર નરકની અંદર જાય છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.